મારું નામ એજે તિવારી, પીએસઆઈ વાયરલેસ. આપણે વાત કરી રહ્યા છીએ નેત્રમની. અ, ગુજરાત સરકાર ગૃહ મંત્રાલય ખૂબ જ અતિ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે વિશ્વાસ પ્રોજેક્ટ, જે અંતર્ગત ખેડા જિલ્લામાં Nadiad, ડાકોર અને ખેડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે કુલ ચારસો બાવીસ કેમેરા અત્યાર સુધીમાં ઇન્સ્ટોલ કરવામાં આવે છે. અને એ કેમેરાઓથી અત્યાર સુધી જો આપણે વાત કરીએ તો કુલ ચારસો અઠ્યાવીસ ગુના બે હજાર પચીસમાં અમે ડિટેક્ટ કરવામાં અમને સફળતા મળી છે. હાલમાં જો આપણે વાત કરીએ તો કે ખેડા જિલ્લા સમગ્ર ગુજરાતમાં ત્રીજા ક્રમાંકે ફર્સ્ટ ક્વાર્ટર માટે મળી છે. એના માટે ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબે અમને પ્રોત્સાહન મતલબ એવોર્ડ પણ આપેલ છે. આપણે વાત કરીએ કયા પ્રકારના ગુનાઓ ડિટેક્શન થાય છે, તો સૌ પહેલા કહીએ, અમારા એસપી રાજેશ ગઢિયા સાહેબે અમને સ્પષ્ટ સૂચના આપી છે કે જે નાગરિકો કોઈ ગુનામાં નથી, પરંતુ એમની જોડે જેમ કે કોઈ વસ્તુ, એમની માલ સામાન, કિંમતી વસ્તુઓ રિક્ષામાં કોઈ જગ્યા છૂટી જાય, રહી જાય મતલબ, તો એના માટે અમે ટોપ પ્રાયોરિટી પર કામ કરીએ છીએ. અને જ્યારે એ લોકો અમારો સંપર્ક કરે ત્યારે અમને સૌ પ્રથમ એ લોકોને અમે ડીલ કરતા હોઈએ છીએ અને એમનું કામ રિક્ષા નંબર શોધી અને એમનું કિંમતી ઓર્નામેન્ટ પરત અપાવીએ છીએ. આજ લગભગ અત્યાર સુધીમાં સો થી ઉપરાંત નાગરિકોને આ રીતે અમે મદદ કરી ચૂક્યા છીએ. કારણ કે અત્યાર સુધીમાં જો વાત કરું, બે હજાર પચીસમાં ખાલી ટ્રાફિક ભંગના અમે અઠ્યાવીસ હજાર પાંચસો તેત્રીસ જેટલા ઈ ચલણ ઇસ્યુ કરી ચૂક્યા છીએ. એટલે બિનજરૂરી દંડથી બચવા જિલ્લાના નાગરિકોને વિનંતી છે કે તેઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરે. જય હિન્દ. Thank.
એક અતિ મહત્વનો અને ખૂબ જ લોક ઉપયોગી જે પ્રોજેક્ટ છે ખાસ પોલીસ અને પ્રજા માટે, એ છે નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટ, જેની અંદર જે અગત્યના સિટી હોય એની અંદર સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવે છે, કે જેથી કરી અને લોકો સાથે કોઈ પણ જે ઘટના બનેલી હોય, કોઈ ચોરી થઈ હોય, કોઈ મિસિંગ પર્સન હોય, કિડનેપિંગ, અન્ય અનેક પ્રકારની ઘટનાઓ કે જે ડિટેક્ટ કરવામાં અને પ્રિવેન્ટ કરવામાં મદદરૂપ બનતો હોય છે. અને જે ખાસ ટ્રાફિકના નિયમો છે એનું પાલન કરાવવા માટે પણ આ પ્રોજેક્ટ જે છે એ ખૂબ જ ઉપયોગી છે. અને માનનીય ડીજીપી સાહેબના હસ્તે અત્યાર સુધીમાં આપણે સાત વખત એવોર્ડ લીધા છે. એમાં છેલ્લા છ મહિનાથી કન્ટિન્યુ છ વખત આપણે સતત ત્રીજા ક્રમાંક રાજ્યમાં આવી રહ્યા છીએ. એ સમગ્ર કામગીરીનો શ્રેય આપણી નેત્રમની ટીમને જાય છે. તમામને મારી આ એક અપીલ છે કે જે નિયમો છે એ લોકો માટે છે, લોકો અને એમના પરિવારની સુખાકારી અને સલામતી માટે છે. પોલીસ જે અમલવારી કરાવી રહી છે એ કોઈ દંડાત્મક કાર્યવાહી માટે નથી કરાવી રહી, લોકોના સારા માટે કરાવી રહી છે કે જેથી કરીને ટ્રાફિક નિયમનું પાલન કરે, કોઈ અકસ્માતનો ભોગ ન બને અને બીજાને પણ અડચણરૂપ ન બને, એ માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરવામાં આવી રહ્યું છે.